નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ પાઠ સોળ સંસદ અને કાયદો તેના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબની ચર્ચા આપણે આ વિડીયોના માધ્યમથી કરીશું. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં જવાબ લખો. પ્રશ્ન એક, તમારે દેશની સર્વોચ્ચ સંસ્થાની મુલાકાત લેવી છે તો તમે નીચેનામાંથી કોની મુલાકાત લેશો? જવાબ સી, સંસદ. બે, લોકસભાના સભ્યપદના ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? જવાબ સી, પચીસ વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ. ત્રણ, ગામના પ્રથમ નાગરિક સરપંચ, તો દેશના પ્રથમ નાગરિક ખાલી જગ્યા. જવાબ બી, રાષ્ટ્રપતિ. ચાર, ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયાઓ કયા દેશની સંસદના મોડલને આધારે વિકસાવી છે? જવાબ બી, બ્રિટન. પાંચ, આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ સી, શ્રીમતી પ્રતિભા પાટીલ. છ, સંસદના બંને ગૃહોના સભ્યોને સામાન્ય રીતે શું કહે છે? જવાબ એ, એમપી. એમપી મતલબ મેમ્બર ઓફ પાર્લામેન્ટ. સાત, રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સોંપે છે? જવાબ ડી, ઉપરાષ્ટ્રપતિ. આઠ, સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કામ કરે છે? જવાબ સી, ધારાસભા. નવ, નીચે પૈકી લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબ સી, શ્રી ગણેશ વાસુદેવ માવળંકર. દસ, લોકસભામાં કોને ઉદ્દેશીને પ્રશ્ન પૂછવામાં આવે છે? જવાબ સી, સ્પીકર. અહીંયા જે ઓપ્શન છે એમાં પ્રિન્ટ મિસ્ટેક જોવા મળેલ છે, એટલે તમારે વિદ્યાર્થીઓએ પોતાની જાતે વિડીયોમાં આપેલ ઓપ્શન સી અને ડી પોતાની બુકમાં નોંધ કરી લેવી અને પછી જવાબ લખવો. પ્રશ્ન બે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. એક, આપણા દેશની સંસદ ખાલી જગ્યા શહેરમાં આવેલી છે. જવાબ દિલ્હી. બે, લોકસભામાં ગુજરાતને ખાલી જગ્યા બેઠકો ફાળવવામાં આવી છે. જવાબ છવ્વીસ. ત્રણ, દેશનું ખાલી જગ્યા બંધારણ મુજબ સ્વતંત્રપણે કામ કરે છે. જવાબ ન્યાયતંત્ર. ચાર, ભારતના સંસદના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે. જવાબ રાજ્યસભા. પાંચ, સંસદના ખાલી જગ્યા ગૃહનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. જવાબ રાજ્યસભા અથવા તો કૌંસમાં ઉપલું ગૃહ.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભારતમાં સર્વોચ્ચ અદાલત એ ન્યાયતંત્રમાં સર્વોચ્ચ સંસ્થા છે. જવાબ સાચો. બે, રાજ્યસભાને કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. જવાબ સાચો. ત્રણ, રાજ્યસભા એ કાયમી ગૃહ છે. જવાબ સાચો. ચાર, રાષ્ટ્રપતિ દસ વર્ષની મુદત માટે ચૂંટાય છે. જવાબ ખોટું. અને પાંચ, લોકસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. તો એ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન ચાર, મને ઓળખો. એક, હું રાજ્યના બંધારણીય વડા છું. જવાબ રાજ્યપાલ. બે, ગુજરાતમાં મારી બેઠકોની સંખ્યા એકસો બ્યાસી છે. તો જવાબ વિધાનસભા. ત્રણ, હું લોકસભાનું સંચાલન કરું છું. જવાબ સ્પીકર અથવા તો અધ્યક્ષ અથવા તો એને કહેવાય સભાપતિ. ચાર, હું સ્વતંત્ર ભારતનો પ્રથમ વડાપ્રધાન છું. જવાબ જવાહરલાલ નહેરુ. અને પાંચ, હું ગુજરાત રાજ્યનું પાટનગર છું. જવાબ ગાંધીનગર. પ્રશ્ન પાંચ, જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ ની અંદર આપણે જે બંધ બેસતા જોડકા હોય એ જોડવાના છે. એમાં એક, સંસદનું નીચલું ગૃહ. જવાબ આવશે સી, લોકસભા. બે, સંસદનું કાયમી ગૃહ. જવાબ ઈ, રાજ્યસભા. દેશના બંધારણીય વડા, તો એમાં આવશે બી, રાષ્ટ્રપતિ. અને ચાર, સંસદ સભ્ય, તો જવાબ એ, મેમ્બર ઓફ પાર્લામેન્ટ. પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ પર ચેકો મારો. એક, ભારત દેશની રાજ્યસભામાં કુલ બસો પચાસ કે ત્રણસો પચાસ સભ્યો છે. જવાબ આવશે બસો ને પચાસ. બે, પ્રધાનમંત્રી બનવા માટે ઓછામાં ઓછી વય પચીસ વર્ષ કે પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. જવાબ પચીસ. ત્રણ, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ બાર કે દસ સભ્યોની નિમણૂક કરે છે. તો જવાબ આવશે બાર. ચાર, લોકસભાની ચૂંટણીમાં મતદાન પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિએ થાય છે. તો જવાબ આવશે પ્રત્યક્ષ. અને પાંચ, મંત્રીમંડળના સભ્યોની ઔપચારિક રીતે નિમણૂક રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન કરે છે. તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો. એક, સ્પીકર.
સ્પીકર એટલે લોકસભાના અધ્યક્ષ. તે લોકસભાના સર્વોચ્ચ પદાધિકારી હોય છે અને સમગ્ર સભાનું સંચાલન કરે છે. બે, ખરડો. ખરડો એટલે કાયદો બનાવવો હોય ત્યારે પહેલાં તેનું એક કાચું બિલ લોકસભામાં રજૂ કરવામાં આવે છે, તેને ખરડો કહેવાય. ત્રણ, સંસદ. સંસદ એટલે દેશનું સર્વોચ્ચ કાયદા બનાવવાનું મંડળ. ભારતનું સંસદ ભવન દિલ્હીમાં આવેલ છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એક, સરકારના અંગો જણાવો. જવાબ, સરકારના ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. બે, રાજ્યસભામાં ગુજરાતના ચાર સભ્યોના નામ લખો. રાજ્યસભામાં ગુજરાતના શક્તિસિંહ ગોહિલ, રામભાઈ મોકરિયા, બાબુભાઈ દેસાઈ અને જગત પ્રકાશ નડ્ડા, જે ગુજરાતના રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો છે. ત્રણ, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ હોય છે? જવાબ, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. ચાર, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો દેશના ઉપરાષ્ટ્રપતિ બજાવે છે. પાંચ, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ અને તેની અગાઉના કોઈ પણ એક રાષ્ટ્રપતિનું નામ લખો. ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ છે અને તેની અગાઉ રામનાથ કોવિંદ એ ભારતના ચૌદમા રાષ્ટ્રપતિ હતા. પ્રશ્ન છ, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? જવાબ, રાજ્યપાલની નિમણૂક દેશના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નવ, વર્ગીકરણ કરો. એમાં પેલું કૌંસની અંદર જે શબ્દો આપેલા છે, લોકસભા, રાજ્યસભા, સર્વોચ્ચ અદાલત, વડા ન્યાયાધીશ, વડાપ્રધાન, વડી અદાલત, એટર્ની જનરલ, સ્પીકર અને મંત્રીમંડળ. એને નીચે આપેલા ટેબલની અંદર સંસદ અને ન્યાયતંત્રના શબ્દોને અલગ અલગ ગોઠવવાના છે. તો સંસદના જે બોક્સ છે તેની અંદર લોકસભા, રાજ્યસભા, વડાપ્રધાન, સ્પીકર અને મંત્રીમંડળ. જ્યારે ન્યાયતંત્રમાં સર્વોચ્ચ અદાલત, ન્યાયાધીશ, વડી અદાલત અને એટર્ની જનરલ શબ્દનો સમાવેશ થશે. પ્રશ્ન દસ, કારણો આપો. એક, ભારતમાં સંસદ સર્વોપરી નથી પરંતુ બંધારણ સર્વોપરી છે. જવાબ, કારણ કે સંસદ, ન્યાયતંત્ર અને કાર્યપાલિકા આ બધું બંધારણમાંથી પોતાની શક્તિ મેળવે છે. સંસદ કોઈ પણ કાયદો બનાવી શકે છે, પરંતુ એ બંધારણ વિરુદ્ધ ન હોવો જોઈએ અને ભારતની સંસદ એ બંધારણની સર્વોચ્ચતા પર આધારિત છે. બે, રાજ્યસભા એ કાયમી ગૃહ છે.
કારણ કે રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. દર બે વર્ષે એક તૃતીયાંશ એટલે કે ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય અને તેટલા જ સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે. ત્રણ, ભારતીય સંસદ દ્વિગૃહી છે. હા, કારણ કે ભારત દેશની સંસદ રાષ્ટ્રપતિ અને બે ગૃહોની બનેલી છે, જેમાં ઉપલા ગૃહને રાજ્યસભા અને નીચલા ગૃહને લોકસભા કહી શકાય. તેથી કહી શકાય કે ભારતીય સંસદ એ દ્વિગૃહી છે. પ્રશ્ન અગિયાર, ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપો અને મિત્રો સાથે ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે સામે જે ચિત્ર જોઈ શકો એ હાલમાં બનેલી બનેલી આપણું નવું સંસદ ભવન છે અને એ સંસદ ભવન નીચે આપણે નીચેના ચિત્રો છે એના જવાબ લખીશું. પહેલો પ્રશ્ન, આ ચિત્ર શેનું છે? જવાબ, નવા સંસદ ભવનનું. બે, આ ચિત્રમાં દર્શાવેલ સ્થળ ક્યાં આવેલું છે? જવાબ, દિલ્હી. ત્રણ, આ ભવનમાં કેટલા ગૃહો છે? જવાબ, બે. ચાર, આ ભવનમાં ચૂંટાયેલ સભ્ય કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, અથવા તો આપણે એને ગુજરાતીમાં સાંસદ અથવા તો ટૂંકમાં કહેવું હોય તો એમપી તરીકે ઓળખાય છે. પ્રશ્ન બાર, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, ખરડો કાયદો ક્યારે બને છે? ખરડો કાયદો ત્યારે બને જ્યારે લોકસભામાં ખરડાનું ત્રણ વખત વાંચન થાય, ત્યાર પછી રાજ્યસભામાં પણ ત્રણ વખત વાંચન થાય અને બહુમતી સભ્યોની સહમતિ મળે ત્યારબાદ રાષ્ટ્રપતિની સહી અને મંજૂરી માટે મોકલવામાં આવે છે. રાષ્ટ્રપતિની સહી પછી ખરડો કાયદો બને છે. બે, તમે સંસદ સભ્ય હો તો તમારા વિસ્તારમાં કેવા કાર્યો કરશો? જો હું સંસદ સભ્ય હોઉં તો મારા વિસ્તારના પ્રતિનિધિ તરીકે તે વિસ્તારની સમસ્યાઓ સંસદમાં રજૂ કરીશ. મારા વિસ્તારમાં સારા રસ્તાઓ, પાણીની, લાઇટની સુવિધાઓ ઊભી કરાવીશ, શિક્ષણ અને આરોગ્યની યોગ્ય વ્યવસ્થા કરાવીશ અને લોકોના પ્રશ્નો સાંભળવા લોકસભાનું આયોજન કરીશ. પ્રશ્ન ત્રણ, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં સભ્યો તરીકે કયા કયા ક્ષેત્રની નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે? જવાબ, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે, જેમાં સાહિત્ય, વિજ્ઞાન, કલા અને સામાજિક સેવા જેવા ક્ષેત્રોમાંથી વિશેષ જ્ઞાન અથવા અનુભવ ધરાવતા હોવા જોઈએ. આ સિવાય રાષ્ટ્રપતિ ક્યારેક પોતાના અનુભવના આધારે ઉપરોક્ત ચાર સિવાયના ક્ષેત્રોમાંથી પણ રાજ્યસભાના સભ્યોની પસંદગી કરતા હોય છે.
એક અહીં વિશેષ પ્રવૃત્તિ પણ આપેલી છે કે પુસ્તકાલય અથવા અન્ય સંદર્ભ સાહિત્યના આધારે ગુજરાત વિધાનસભા વિશેની વિગતો નોંધો. તો આપણે ગુજરાત વિધાનસભા વિશે થોડીક માહિતી જોઈએ કે એક મે ઓગણીસો સાહીઠના રોજ બોમ્બે રાજ્ય એટલે કે બોમ્બેમાંથી ગુજરાત રાજ્ય અલગ થયું. એ જ દિવસે ગુજરાત વિધાનસભાની રચના થઈ. ગુજરાત વિધાનસભામાં એક સદન છે, એટલે કે અહીં માત્ર વિધાનસભા જ છે, વિધાન પરિષદ નથી. વિધાનસભાના કુલ સભ્યોની સંખ્યા એકસો ને બ્યાસી છે, જેની લોકો સીધી ચૂંટણી દ્વારા પાંચ વર્ષ માટે પસંદગી કરે છે. ગુજરાત વિધાનસભાનું મકાન ગુજરાત રાજ્યની રાજધાનીનું શહેર ગાંધીનગરમાં આવેલું છે. વિધાનસભામાં મુખ્ય પદાધિકારીઓમાં એક વિધાનસભાના અધ્યક્ષ, જે સભાનું સંચાલન કરે છે, બે ઉપાધ્યક્ષ, ત્રણ મુખ્યમંત્રી જે સરકારનું નેતૃત્વ કરે છે અને ચાર વિપક્ષના નેતા. વિધાનસભાના કાર્યો તો એક, ગુજરાત રાજ્ય માટે નવા કાયદા બનાવે છે, બે, રાજ્યના વિકાસના કાર્યો અને બજેટ પાસ કરે છે, ત્રણ, રાજ્ય સરકારની કાર્ય પદ્ધતિ પર નજર રાખે છે અને ચાર, લોકહિતના પ્રશ્નો ઉઠાવે છે. સરળ ભાષામાં સમજીએ તો ગુજરાત વિધાનસભા એટલે ગુજરાતના લોકોની ચૂંટેલી કાયદા સભા, જ્યાં રાજ્ય માટે કાયદા અને નીતિઓ બનાવવામાં આવે. હાલ ગુજરાતમાં સત્તર સભ્યોની રચના થયેલી છે, જેમાં આઠ કેબિનેટ મિનિસ્ટર, બે રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલો ધરાવતા હોય એવા અને છ રાજ્ય કક્ષાના મંત્રીઓ અને એક મુખ્યમંત્રી તરીકે હાલ મંત્રીમંડળમાં કાર્યરત સભ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ આઠ પાઠ સોળ સંસદ અને કાયદો એની અંદર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તરીકે પ્રશ્ન નંબર એકથી લઈ અને બાર અને વિશેષ પ્રવૃત્તિ સાથેના બધા પ્રશ્નોના જવાબની ચર્ચાઓ અહીંયા આપણે કરી લીધી. તો હવે પછી ફરી પાછા આપણે નવા પાઠ અને નવા સોલ્યુશન સાથે મળીશું. આભાર.